ભાવનગરમાં રહેતી પ્રેમિકા એ પોતાના પ્રેમીને મળવા બોલાવી અને બીજાની ઈસમો સાથે મળી યુવાન સહિત બીજા યુવાનને પણ ઢોર માર મારવામાં આવે માહિતી મુજબ ભાવનગર શહેરના મિલની ચાલી માં રહેતા સમીરભાઈને પોતાની પ્રેમિકા અસ્મા દ્વારા પોતાના ઘરે મળવા બોલાવ્યા હતી જ્યાં સમીરને ઉતારવા માટે ફેઝલ બાઇક પર ઉતારવા માટે ગયા જ્યાં અસ્માના ઘર પાસે પહોંચતા અસમા સહિત તેમની સાથે રહેલ બીજાની ઈસમો દ્વારા સમીર તે મુજબ ફેઝર ઉપર તીક્ષણ હથિયાર વડ્યો હુમલો કરવામાં આવ્યો હતો જે ઈજાગ્રસ્ત બંને યુવાનોને સારવાર માટે ભાવનગર સાટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા મારું નામ મુમતાજબી કિરણભાઈ જાની હું હાદરનગરમાં રહું છું અને બનાવ એવો હતો કે મારા ભાઈને છે ને હસમારે લફરું છે તો અસ્માયે ફોન કરીને એમ કીધું કે સમીર બિલની ચાલીમાં આવો ને તો પ્લે ચાર એને મૂકવા લઈને ઘરેથી કહોને અસ્માય પેલો ક્યાં સમીર ઉપર માથામાં કર્યો અને પછી ત્યાં જાણીતા ચાર પાંચ ને અજાણ્યા ચાર પાંચ ને તલવાર વડે મારા પાણીને બહુ જ માર્યો છરિયું મારી દવાખાના માં છે સમીરને બહુ માર્યો બે ને હસમૈને એને કરી મારી લીધા ત્યાં બોલાવી કારણ કઈ કારણ કઈ નહીં સમીર ની બે ને નફરું હતું જ તે તો સમીર ભાઈ આજે ગામ થી સવારે આવ્યા ને તો કે તો એટલા દિવસ થી ક્યાં હોય ગયો તો ઘરે આવતો રે

અને અસમાઈ માથે ઘા કરાવી દીધા પેલો ઘા અસમા સમીર ના માથામાં માર્યો તલવાર હતું છરી હતી ને પાઇપ હતા